તો મિત્રો, અમે છે ને મહેમાનને બધા ખાવા બેસી ગયા છે. તો દૂધપાક, પૂડિયું, ભજીયા, ચટણી, રોટલા ને ગુવારનું શાક ને મહેમાન હાટુ તો આ બટાટાનું શાક બનાવ્યું. ને રણજીતભાઈ આખા ખેતરમાં સાહ નાખી લીધા, હિમર લાગટ સાહ નાખ્યા. તો ધાર્યું તો આ પડ્યું ને આપણે જવાનું છે મારી ગઈ બાવરું કાપવા. તો રણજીતભાઈ નાખે સાહ. તો મિત્રો, તો ખડ છે ને નેપિયર ખડ તો ગાયો ઘા વઢાઈ જાય, 10 મિનિટ થાય નેપિયર ખડ વાટતા. એમાં આ તો પારવું છે તે વાર લાગે, કારણ એક ધારું હોય ને તો 10 મિનિટ ન થાય. તો આ છે અમારી સિક્કુડી, એક આકોરા સિક્કુડી છે. રામ રામ દૈરન કી દૈરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો કેમ છો બધા યુટ્યુબ ફેમિલી, મજામાં? અમે એક મજામાં છે, તમે મજામાં જ છો? તો આજ તો હે ને ભીહુંની અંદર ને જ બાંધી સવારમાં. હું કે સેફ્ટી સેફ્ટી ભૂકો નાખવો હોય ને એમાં બે ફેરે ડબલ ફસી તો કરવો પડે, અંદર લઈ ગયું. અરે પછી આગળ 9 વાગે પાણી કરવા હાટું કરી ગયું. હું કહે ને આ સેફ્ટી સેફ્ટી ભૂકો આ નાખી દઈએ ને પછી હે ને આપણે અંદર બાંધીએ, ઉપાધિ જ નહીં. તો મેં હે ને અટાણમાં પોરમાં ગદપમાં પાણી ચાલુ કરી દીધું. એક દી મેં થયો, પણ પછી કંઈ મેં એ પાણી કંઈ ના પડ્યું તો ન રહી, પાછા તડકે આવ્યા પડે એટલે ફુકારો પડી જાય તરત પાણી ને એ વટાણે છે ને તમને ગદપ આગળ દેખાય. બે કેરામાં જાતો હતું, લે શિયારમાં જાતું લગ્ન. જો હાવ ગદપ છે ને અટાણે નીસી બેહે ગઈ, અટાણે ગોઠણી ગોઠણી ન થાય. ઘણા મિત્રોની કોમેન્ટ હોય કાયમી રોજને માટે કે જય માતાજી જય શ્રી કૃષ્ણ. તો આજ આપણે એક અલગથી આમાં કેમ કે બધાને જય માતાજી ને જય શ્રી કૃષ્ણ ભાઈ. તો આપણે એમાંથી સ્ટાર્ટ કરીએ વિડીયો. તો પાણીનું કામ છે, ભરાઈ ગયા છે ક્યારે કામ શું છે.
હા, લગભગ તો ભરાઈ ગયા. આમાં પાણી પૂગે ગયું એટલે ભરાઈ જ ગઈ. તો મિત્રો, હું છે ને કોઈ દી સવારના પોરમાં પાણી ન વારા, પણ એ બાજુ ફેરે કેવું છે ખબર, એક ધારો મેં વેર્યો એટલે આખો અહીંયા લીલાડો એક ધારો પીએ ગયો. પછી એ વટણ ચાલુ ન કરે ને કાયમ બપોરે ચાલુ કરે ને તો ભેરું ન થાય, તો 2-3 દિવસ લાગે. તો અટાણેથી ચાલુ આગળ કરતા ને મોટર, તો એક અડધા દીમાં ગદપ પીએ જાય, પછી અડધા દીમાં ખડ પીએ જાય, તો એ બે દીમાં દોઢ દીમાં જ આખમાં રે પીત પાણી પીએ જાય. એમ એવા હાટું થઈ ને જો ચાલુ કરી દીધું. આ બે ક્યારે ભરાઈ ગયા, ઓલામાં જવા દેવાનું. તો મિત્રો, તો ખડ છે ને નેપિયર ખડ તો ગાયો ઘા વઢાઈ જાય, 10 મિનિટ થાય નેપિયર ખડ વાટતા. એમાં આ તો પારવું છે તે વાર લાગે, કારણ એક ધારું હોય ને તો 10 મિનિટ ન થાય. તો આ છે અમારી સિક્કુડી, એક આકોરાઈ સિક્કુડી છે, એક આકોરાઈ સિક્કુડી છે. ને તો થોડુંક જ ખડ છે, હતકમાં આવી દાતાડી લેવા હતકમાં ને જ પાકલ જરી આ પાકલ છે, હારી અધકશીરું. હો, આ છે અમારા ગામડાની મજા. જો રાવણા છે, પછી દાડીમ છે, સિક્કુડી છે, નારિયેલિયું છે, કે આંબા અવાર તો 2 વર્ષ પરવા વાવ્યા છે, પરવા આંબાય થઈ જાય છે. પછી કાં છે, પછી કાં છે, હોપારીનું ઝાડું છે ને આપણે, પછી બાવરું બધું અમારે આમ જે વાવો એ થાય.
નારિયેળ.
નારિયેળ ડ્રેગન ફ્રૂટ થાય, પણ ડ્રેગન ફ્રૂટ મને તો ન ભાવે. હું તો એમ જ લીંબુડી, લીંબુડી ઠીકો ઠીક લીંબુડી છે, પછી બકાલું બધું થાય. છતાંમાં જડી છે નહીં તોણી. તો મિત્રો હે ને આજ તડકી છે ને એટલે ભીહું તરત પાણી પીવું જોઈએ, ને કટાણે ભીહું બેસી ગયું હોય. તમે નેપિયર પ્રોપર ખડ આટલી તો તમને હું કહેતા ભૂલે ગયો, આપણે જો બદામ છે હજે ત્યાં ફળ ફ્રૂટમાં હું તો યાદ કરતો યાદ નહોતો આવતો. બદામ છે, જમરૂખ છે, બોરડિયું છે. જો બે આપણી બોરડિયું છે, બદામ બે છે, સીતાફળિયું, સીતાફળ હતા. અરે સીતાફળ છે, પણ સીતાફળ ખવડાવતી ને સીતાફળમાં બહુ જમાવટ નથી, સીતાફળ નથી થતા. હરીગવો, પોપિયા, અંજીર ને તો આવું બધું છે. હાલો એ છે ને પીહું પીવરાવેલી. તો મિત્રો, આપણે રણજીતભાઈ નાખે છે ખાતર વાવે અને સાહ નાખે. આ છે ખાતર. બાસકો લેવાનું કીધું, હાલો લઈ લઈએ. આજ લગભગ ગદપનું મુહૂર્ત આવે જાય.
સાહ હાજુ ફેસે થોડાક અવરા નખાણા જી થાય યો. પાણી વારવા આય છે, આય હોય ને તો પાણી આવી જાય, આ પાણી અહીં સડવામાં કેવર આવે. હાલો ની સી હોય રેડી છે. તો મિત્રો, વાગ્યા હટાણે 4 ને એમ બધા સા પીએ લીધો ઘરના ને રણજીતભાઈ આખા ખેતરમાં સાહ નાખી લીધા, હિમર લાગટ સાહ નાખ્યા. તો ધાર્યું તો આ પડ્યું ને આપણે જવાનું છે મારી ગઈ બાવરું કાપવા. તો રણજીતભાઈ નાખે સાહ. આપણે તો બહુ કંઈ ખેતી ખેડ ટ્રેક્ટરનું આપણે કંઈ હાથી બાતી હાંકતા નથી, આપણે ભીહુંનું પછી માંડવી ટાણે નેદવાનું, પછી ઉપને ટાણે એવું બધું આપણે કરીએ. પણ આપણે અહીં ખેડ આપણે જે નથી કરતા. મને બહુ ટ્રેક્ટર આવડે, હું હાંકતા આવડે, પણ આપણે ખેડતા ને ખેતર નથી આવડતું, નથી આવડતું. શીખ્યો ને કારણ બળદનું હાથી હોય તો મારે હાંકવામાં મને બહુ ઉકલે, આ હાથી નથી ઉકલતો. આપણે લઈ લીધું ધાર્યું ને આપણે જવાનું છે બાવરું કાપવા. ઠીક છે, એ કાપે નાખીએ. ભીહું તો આજે બેઠી. હા, પણ વાગવામાં શ્યા. તો એક ભાઈની કોમેન્ટ હતી કે નાથા બાપા કે ડાયલોગ બોલતા શીખે કામ? નાથા બાપા પાસેથી હું ડાયલોગ બોલતા શીખા કે મને છે ને ડાયલોગ બોલતા તો આવડે નહીં. એટલે છે ને હું નાથા બાપા છે ને ડાયલોગ બોલતા હતા ને હું એના પાસેથી શીખતો હતો. તો 3 વાગે ઉઠ્યો હતો કે હાલ તો ઘડીક રાવણા ખાવા જઈ હતી. હું મેરક રાવણા ખાતો હતો. મેરક અમારે પાડોમાં છે, એનો છોકરો છે મેરક, આ બીજા જે બાજરો છે ને એ મેરકનો છે. તો આપણે છે ને ઝીણા ઝીણા બાવરો થયા ને, મેં પેલા કાપી નાખીએ ને તો વધે ને એ પહેલાં હું કાપે ગયો તો અમારી વંડીના હું કાપી નાખું. હા હેરી આ વાંદરીનું છે ને પાણી એટલે કરવા છોડા ને ભેરો ન હોય ને ઘહવા નહીં પથારી ફેરવાનું ઊભી હોય તો તમને પાણી સુહે લેવામાં કામ વાંધો આવે.
તો મિત્રો, અટાણે આવે મહેમાન છે, બનાસકાંઠાથી આવે. તો તે જે આવે એ બનાસ ડેરીના અંદર વેટરનરી ડૉક્ટર છે. તો આપણે જે ડૉક્ટર સાહેબ જે એઆઈનો કોર્સ કરાવ્યો ને, જે પ્રકાશભાઈ ચૌધરી છે ને, એના જ સંબંધી છે. બંને એવી કંઈ એવા કંઈક સંબંધ છે એનો. એટલે મને એને ફોન આવ્યો મને કે મહેમાન આવે, હું ખબર લઈને આવે અમારે મેરને ઘેર તો મહેમાન કાં થાય. એટલે એ જો અટાણે આવે તો હું એના આગળ વાત જોતો, હું ઝપટથી ઢોરનું કામ કરી લે ને તો પછી આપણે ઉપાધિ નહીં. તો પછી મહેમાન પાસે બેસવા થાય. તો હે ને આણી પીવરાવાની છે ને જર્સી પીવરાવાની છે. આ છે લખણ ખોટીની વાથી જેવી સોડા ને એવી ખંજવારવા જ આવે. તો મિત્રો, મહેમાન પૂગી ગયા. તો મહેમાનને આપણે હામાં આવ્યા છે, પણ હવે આમાં કેવું થતું હોય. લા તો વિનોદ નહીં વ્લોગ ગાડી આવતી હતી ફોર વ્હીલ હે. હા હા.
થોડી સી બને એટલે
એ આપણે.
દ્વારકાથી બહુ દૂર પડે. દ્વારકાથી બહુ દૂર પડે. હા, સોમનાથ. એટલે અમે આયા દ્વારકાથી.
આ જ રસ્તો છે.
આજ આજ.
તો મિત્રો, અમે છે ને મહેમાનને બધા ખાવા બેસી ગયા છે. તો દૂધપાક, પૂડિયું, ભજીયા, ચટણી, રોટલા ને ગુવારનું શાક ને મહેમાન હાટું તો આ બટાટાનું શાક બનાવ્યું.
એને ખાવું.
કેણે?